લોકસભા ચૂંટણીને લઈ પ્રદેશ કોંગ્રેસ જબરદસ્ત એક્શનમાં છે. કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક આજે અમદાવાદના પ્રવાસે છે. મુકુલ વાસનિક આજે મીડિયા અને વોર રૂમની શરૂઆત કરાવી પ્રદેશના નેતાઓ સાથે એક બાદ એક બેઠક કરશે, જેમાં પહેલી બેઠક સવારે સાડા અગિયાર વાગે થશે. આ બેઠકમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, ઉપનેતા શૈલેષ પરમાર સહિત પક્ષના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહેશે. બીજી તરફ બપોરે બાર વાગે મળશે બીજી બેઠક. આ બેઠકમાં શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, શૈલેષ પરમાર સહિત કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ આગેવાનો હાજર રહેશે, જેમાં સોશિયલ મીડિયામાં પ્રચારને તેજ કરવા પર ચર્ચા કરાશે. ત્રીજી બેઠક બપોરે બે વાગે મળશે, જેમાં શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, શૈલેષ પરમાર સહિત કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો અને વિધાનસભાના કોઓર્ડિનેટર્સ ઉપસ્થિત રહેશે. તો આજે બેક ટુ બેક ત્રણ બેઠકોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદેશ કોંગ્રેસ ચૂંટણીને લઈને તૈયારીઓ તેજ કરી દીધી છે અને એટલે જ મુકુલ વાસનિક આવવાના છે ગુજરાત. તેઓ અલગ અલગ ત્રણ બેઠકોમાં હાજરી આપવાના છે. તેમની અધ્યક્ષતામાં જ બેઠકો મળશે અને એક તરફ ભાજપે છવ્વીસે છવ્વીસ બેઠકો પાંચ લાખની લીડ સાથે જીતવાનો લક્ષ્ય રાખ્યો છે, પ્રચાર પણ તેજ કરી દેવાયો છે, તો બીજી તરફ કોંગ્રેસ પ્રયત્ન કરશે કે Bharatiya Janata Party આ વખતે લોકસભાની ચૂંટણીમાં હેટ્રિક ન કરી શકે. છવ્વીસમાંથી કેટલી બેઠકો ઉપર કોંગ્રેસનું પ્રભુત્વ છે, કઈ કઈ બેઠકો ઉપર જીતની શક્યતા વધુ છે, તેને લઈને પણ ચર્ચા થશે.